નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો અને તમે અમારી આ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ભાવનગર એક હજાર એકસઠથી અગિયારસો બાવીસ રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ એક હજાર બાવનથી અગિયારસો આડત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ થરા એક હજાર એંશીથી અગિયારસો બ્યાસી રૂપિયા. વાત કરીએ મિત્રો વાંકાનેર છસોથી અગિયારસો નેવું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પોરબંદર નવસો પંદરથી એક હજાર સિત્તેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિજાપુર નવસો ત્રીસથી તેરસો એકવીસ રૂપિયા સૌથી ઊંચો ભાવ બોલાયો છે મિત્રો. જુનાગઢ આઠસો દસથી અગિયારસો પિસ્તાલીસ રૂપિયા. વાત કરીએ મિત્રો અમરેલી આઠસોથી અગિયારસો તેતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ બોટાદ માર્કેટ યાર્ડ નવસો દસથી એક હજાર પચીસ રૂપિયા. જેતપુર સાતસો એકતાલીસથી અગિયારસો એકવીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ આઠસો પચાસથી અગિયારસો પાસઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા એક હજાર ચાલીસથી અગિયારસો પાંત્રીસ રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી આજુબાજુના કોઈ પણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.